ભુજમાં થયેલ ગૌ હત્યાથી રોષ, યોગ્ય ન્યાય મળે તેવી માંગ કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવી દ્વારા કરાઈ.
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ. ગાયના નામે મત મેળવી સત્તામાં આવનાર ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જેટલી ગૌ માતાની દુર્દશા થઈ છે એવી આ ભારતના ઇતિહાસમાં ક્યારે નથી થઈ. મુસ્લિમ શાસકોના સમયમાં પણ એમ કહેવામાં આવતું કે ગાયોની ગૌચર નખાવી જોઈએ, પરંતુ ગાયના નામે મત મેળવી સત્તામાં પહોંચનાર ભારતીય જનતા પાર્ટીએ સત્તામાં આવ્યા પછી પહેલું કામ એ કર્યું કે આ બે પગવાળા આંખલાઓ જે છે ભાજપના મળતિયાઓ, એમને ગૌચર જમીનો આપી અને આજે ગાયોને રસ્તે રજડતી કરી નાખી. ઉપરાંત ભુજમાં અવારનવાર આવા બનાવો બને છે, ગૌ માતાની હત્યા થાય, ગૌ માંસનું વેચાણ થતું હોય છે. આ બાબતે કોઈ કઠોર અને આકરા પગલાં ન લેવાતા આ ઘટના હવે નોર્મલ બની ગઈ છે અને અવારનવાર આવું બનાવ બનતા હોય છે. અમારી માંગ છે, ત્યાં સીસીટીવી લાગેલા છે, સીસીટીવી ચકાસી અને ફરિયાદ દાખલ કરવામાં આવે અને આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. કેમ કે કચ્છમાં કોમી એકતા અને ભાઈચારો છે. આપણે હિન્દુ સમાજ તો ગાયને માતા માને છે, પણ કચ્છમાં મુસ્લિમ માલધારીઓ મોટી સંખ્યામાં છે અને એ લોકો પણ ગાયને પાળતા હોય છે અને એ પણ ગાયને માતાનું જ સ્થાન આપતા હોય છે. ત્યારે આ કોઈ એવા અસામાજિક અને નોનસેન્સ તત્વોના કારણે આવા બનાવો બનતા હોય એને આકરા શબ્દોમાં વખોડીએ છીએ અને આના સામે પગલાં લેવાની માંગ કરું છું. જી બિલકુલ, અવારનવાર આ બાબતોમાં આપણે જોયું છે, કેમ કે ઉપરથી જ સરકારની નીતિ જ એવી છે કે આ બાબતે કઠોર પગલાં લેવા નહીં. અને પોલીસ તંત્ર પણ કચ્છમાં આપણે જોઈ રહ્યા છીએ કે દારૂ વેચાવું આજે સામાન્ય થઈ ગયું છે, જુગાર, અસામાજિક પ્રવૃત્તિઓ ઠેર ઠેર જોવા મળી રહી છે અને દારૂ તો ગમે ત્યારે મળતું, આજે સામાન્ય માણસને ખબર હોય છે ક્યાં દારૂ મળે છે, પણ પોલીસને નથી દેખાતું. પોલીસના અમુક કર્મચારીઓ જે આજે મોંઘી ગાડીઓ લઈને ફરી રહ્યા છે, એવા લોકોનું આવા તત્વોને પીઠબળ હોય છે અને એના હિસાબે જ આવા લોકો ફૂલ્યા ફાલ્યા છે. ભુજના નાગરિકોને હું અપીલ કરું છું કે આપ જે રીતે ભાજપને મત આપો છો એવી જ રીતે આવા બનાવોમાં ભારતીય જનતા પાર્ટીના શાસકો, ધારાસભ્ય હોય, સાંસદ હોય, એમના ઉપર પ્રેશર કરો અને એમને કહો કે આવા બનાવો ન બને એના માટેના આકરા પગલાં લે.